ફતેપુર ગામે સંત શ્રી ભોજલરામ બાપાના પ્રાગટ્ય મહોત્સવમાં લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. amreli જિલ્લાના ફતેપુર ગામે ભોજલધામ ખાતે પ્રાતઃ સ્મરણીય પૂજ્ય ભોજલરામ બાપાનો બસો ને ઓગણચાલીસમો પ્રાગટ્ય મહોત્સવ વૈશાખી પૂનમના પાવન દિવસે શ્રી ભોજા ભગત ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી ધામધૂમથી ઉજવવામાં આવ્યું. ધર્મના ધામ તણા ભોજલધામમાં દર વર્ષે પૂજ્ય ભોજલરામ બાપાનો પ્રાગટ્ય મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાય છે. દેશ વિદેશના લાખો ધર્મપ્રેમી શ્રદ્ધાળુઓને પ્રેમ, ભક્તિ અને શ્રદ્ધાનો પ્રસાદ ચખાડે છે. આ મહોત્સવમાં મુંબઈ, વાપી, સુરત, અમદાવાદ, રાજકોટ, ગોંડલ, જુનાગઢ, જામનગર તથા amreli જિલ્લાના ઉદ્યોગપતિઓ તથા આગેવાનો અને સંતો મહંતો ખાસ હાજરી આપશે. પૂજ્ય ભોજલરામ બાપાનો બસો ને ઓગણચાલીસમો પ્રાગટ્ય મહોત્સવના કાર્યક્રમમાં દર વર્ષની જેમ પ્રભાતે પૂજ્ય બાપાના સ્મૃતિ ચિહ્નોનું પૂજન, સવારે રક્તદાન કેમ્પનું ઉદ્ઘાટન, સવારે ફૂલ સમાધિ પર ધ્વજારોહણ, સવારે જ નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને બપોરે ભોજન પ્રસાદ, સાંજે ધર્મસભા જેવા સત્તાધાર મહંત પરમ પૂજ્ય વિજય બાપુ, નેસડીના ખોડિયારધામ મંદિરના પરમ પૂજ્ય લવજી બાપુ, વાલમરામ ધામના ગારિયાધારના પરમ પૂજ્ય મહંત વ્રજલાલ બાપુ, આપાગીગાની જગ્યા બગસરાના પરમ પૂજ્ય જયરામ બાપુ, સુરતના કથાકાર પરમ પૂજ્ય નરેશદાદા ત્રિવેદી, ધના ભગતની જગ્યા ધોળાના પરમ પૂજ્ય બાબુરામ બાપુ, રામપરના કથાકાર પરમ પૂજ્ય રાધાકૃષ્ણ સ્વામી અને શાસ્ત્રીજી, રાજકોટના પરમ પૂજ્ય શંકર મહારાજ વગેરે સંતો મહંતોની હાજરી આપી દિવ્ય વાણીનો લાભ આપેલો હતો. ત્યારબાદ સાંજના ભોજન પ્રસાદ બાદ રાત્રિના ભજન સંતવાણી રાખવામાં આવેલ, જેમાં પ્રસિદ્ધ કલાકારો મનસુખભાઈ વસોયા, અપેક્ષાબેન પંડ્યા, પિયુષભાઈ મિસ્ત્રી, સ્મૃતિબેન પટેલ, રેખાબેન વાળા, મિહિરભાઈ પટેલ સંતવાણીનો લાભ આપેલો હતો.
જય ભોજલરામ. આજે પૂજ્ય ભોજલરામ બાપાના પ્રાગટ્ય દિનની ઉજવણી ભોજલધામ ફતેપુર ખૂબ જ ધામધૂમથી અને લાખો મેદનીની અંદર થઈ રહી છે. પૂજ્ય ભોજલરામ બાપા આજથી બસો ને ઓગણચાલીસ વર્ષ પહેલાં દેવકી ગાલોલ ગામે એમનું જન્મસ્થળ અને પચીસ વર્ષની ઉંમરે ગાયકવાડમાં આવી અને આ સ્થળ ઉપર એમણે પહેલું વહેલું આશ્રમ બાંધી અને ચાલીસ વર્ષ સુધી સતત અહીંયા તપ કરેલું છે. ભોજલરામ બાપા એટલે મહાન યોગી, મહાન સંત અને સમાજ સુધારક સંત, જેમના ચાબખા આજે ગુજરાતી સાહિત્યમાં ખૂબ પ્રસિદ્ધ છે. ચાબખા એટલે આજથી બસો વર્ષ પહેલાં ખૂબ અંધશ્રદ્ધા હતી, કુરિવાજ, દમ, પાખંડ જે ચાલતા હતા એનાથી લોકોને બહાર કાઢી અને ધર્મને રસ્તે વાળવા માટે થોડા કડક ભાષામાં ભજનો જે બાપાએ બનાવ્યા છે એને ચાબખા કે એ ગુજરાતી સાહિત્યમાં ચાબખા આપનાર પ્રથમ સંત કવિ. આજે આખો દિવસ ભજન સંતવાણી, ભોજલરામ બાપાની કથા આખો દિવસ ચાલશે.